કંઈક એવી વસ્તુ છે, ખરીદતી વખતે લીલી હોય, વાપરતી વખતે લાલ થઈ જાય.
આમાં બેટું શ્રીફળ.
પણ વાપર
બે અક્ષરનું મારું નામ, મારા વિના ચાલે ના કોઈ કામ. મારો કોઈ રંગ નથી કે નથી મારો કોઈ સ્વાદ, તોય હું આવું છું દરરોજ બધાને કામ. હું તો છું દુનિયાનું પવિત્ર સ્થાન, પણ લોકોને લાગે છે મોડું સ્થાન. પવિત્ર સમસાને કહેવાય, પણ માણસને મોડું લાગે.
આમ કંઈક ગોતું ને કંઈક કોશિશ કરે.
સૌથી વધારે કાંટાળું શું હોય છે?
મને થોડી ખબર હોય. હાર્દિકભાઈ ચિઠ્ઠી મળી ગઈ છે.
ચિઠ્ઠી મળી ગઈ. પિતાએ પોતાના દીકરાને એક ગીત તેની અંદર કહ્યું કે
ચિઠ્ઠી મળી છે અમને, એમાં લખ્યું છે, પિતાએ પોતાની દીકરીને એક ગિફ્ટ આપી અને કહ્યું, ભૂખ લાગે તો ખાઈ લેજે, તરસ લાગે તો પી લેજે, અને ઠંડી લાગે તો સળગાવી દેજે. તો આ બતાવો ગિફ્ટ શું છે?
હા, તો એ ક્લુ મળ્યો નથી અને આ જોવે છે.
તારે ક્યાં પણ તમે ક્યાં ગયેલા હંતાડો કંઈક વ્યવસ્થિત મળી ગયો.
જો આ તો ઋતિકભાઈને ક્લુ મળ્યો છે.
હા વાહ ઋતિક, વાહ ભાઈ વાહ, હું જ બોલ્યો ને તે જ ગોત્યું.
ક્યાં હતો ક્લુ? ક્યાં હતો?
આની અંદર રાખ્યો તો મારા હારા.
એમાં હતો. નામ વાંચજો તમારું છે કે નહીં?
હાલે ભાઈ આ પકડ.
હેઠે હેઠે જોઈજો.
હા ભાઈ શક્તિ પોતે. સાંભળો, એક લાકડીની સાંભળો કહાની, તેમાં ભરેલું છે મીઠું પાણી. બુદ્ધિ હોય તો મગજ ચલાવો ને મને ઓળખી બતાવો. અહીંયા કઈ એવું ઝાડવું તો હોય નહીં કદાચ. જો એક તમે જોયું, નોટિસ કર્યું, એકલું આપને જગ્યામાં તો બીજો સમશે ને ત્રીજો જગ્યામાં જ હોવો જોઈએ.
ચલો ચલો દયા.
હાલો આ એક ઓલા ત્રીજો મળી ગયો છે પાછો.
તો એને ક્લુ મળ્યો છે અને એ હવે જાય છે દોડતા દોડતા જગ્યા બાજુ રામાપીરની. એને એવું ખબર છે કે ન્યા એ ક્લુ છે એમ. બરોબર, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, તમને ચેલેન્જમાં મજા આવશે.
ગિફ્ટ શું હોય?
નાળિયેર.
એટલે જો એમ તરસ લાગે એટલે પી લેવાનું પાણી.
હા, હાલો નાળિયેર, હાલો.
આપણે એની ચિઠ્ઠી ગોતી નાખી છેલ્લા પડાવ બોલ.
ઈ એને એલી બાકી છે ગોતે.
એ એ આપણે વાળનું જોઈ લેવી.
આ તો વાળનો એક જોઈએ ને, વાળ ક્યાં ક્યાં છે? ક્લુ તો મળી જાય, પણ વસ્તુ ક્યાં આપણી એને જરૂર.
ઝાલર ગાયબ છે.
એ મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ.
મળી ગઈ.
ક્યાં હતી, ક્યાં હતી?
થેલી છે ને ઈ જોવા દે.
બુદ્ધિ હોત તો તમે
બુદ્ધિ હોય તો મને ઓળખો. હાથમાં છે, પગમાં છે, પણ જીભમાં નથી, તો બતાવો હું કોણ?
હાલે.
હાથમાં છે પણ પગમાં.
લો, આ વસ્તુ છે ને સમસાનમાં છે ને, આ જગ્યામાં છે.
એટલે હું એનો અર્થ કે
હાથમાં છે પણ પગમાં છે અને સ્વાદનું લખ્યું હતું ને કોણ?
હાથમાં છે ને પગમાં છે પણ જીભમાં નથી.
હા, જીભમાં નથી.
હાડક્યું
ના ના ના, જીભમાં નથી એટલે મોઢું બંધ થઈ જાય, એટલે જીભ નો લે એટલે મરી જાય માણસ. એટલે જીભ તો કઈ હલવાની નથી, એટલે સમસાનમાં હોય ને
હા, લે લે. આ હારું
હાથમાં છે, પગમાં છે,
હાથમાં છે ને, લેમન વાસણ તો કરી.
હાડ પિંજર નહીં હોય હાથમાં.
એમ તો વાત.
હોય લે, કાંઈ
ના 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 ના,
હાડક્યું તો એ ગણ, હાડકી ગણાય.
હાડકું ન ગણાય.
પછી નાના મંદિરે કોણ જોવા
હાથમાં છે પણ આ હા
તને હું હાલે હાલો હાલો હાલો, મેં મને નવ્વાણું ટકાનો અંદાજ છે.
તો લાગે છે એને બીજો ક્લુ મળ્યો લાગે છે. તો બીજો ક્લુ કયો હશે? તો ક્લુ કંઈક એવો છે મિત્ર. હે શક્તિ, ક્લુ કયો છે?
એમાં એવું છે કે મીઠું પાણી દે છે ને એવું બધું, લાકડાની કહાની.
હા, કઈ રીતનો છે?
એક લાકડીની કહાની સાંભળો.
હા,
તેમાં ભરેલું મીઠું પાણી, બુદ્ધિ હોય તો મગજ ચલાવો ને મને ઓળખી બતાવો.
તો આ મિત્રો આમાં કોમેન્ટ કરો જે કોઈને ખબર હોય કે એક એવી લાકડી છે એમાં જે પાણી ભર્યું છે અને પાણી એ તે પાછું મીઠું. તો જે કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો.
મેં ખાઈ ટંકરો જોયો હતો અડધો.
દોરો આવ્યો હતો
એમ કરે એમને ફરતે જોવાનું.
તે શું જોયું તે અંદર એમાં હતી
મેં શ્રીફળ એમાં આમ ખોલ્યું ને
બે બે હંતાડી પેલા ની ન્યા હતી, બોલે મને.
પેલા ના કાંઈ પેલા મમ્મા પણ મૂક્યું.
તો
ઈ લપ નથી કરી. આનું કયો ને?
હાલો.
વચ્ચે અભિજીત સિંહ હાથમાં છે, પગમાં છે, પણ જીભમાં નથી.
શું એ વસ્તુ હાથમાં છે?
જીભમાં શું ન હોય? હાડકું ન હોય.
હમ હા, ગયું તો આવે
હાડકું તાવે મને હાડકાનો વેમ પડે.
જીભમાં હું છે ઈ હાથમાં નથી.
જીભમાં
તમને ખબર છે? રોજ છેલ્લું અઘરું છે.
છેલ્લો અઘરો છે.
એક કામ કરી, કડું કડું ક્યાં હોય? આ તો સામે હોય, બરોબર, મંદિરમાં હોય હોય ને
કડવું હોય.
કડું ઈ કડું વાત સાચી, પણ બિપિન એટલો છેલ્લો ક્લુ ન મૂકે ને છેલ્લો કે
એ વાત નહીં છે, અઘરું છે હવે.
છેલ્લો હાથમાં છે.
નગર નગારું, ઝાલર, પછી હાથમાં છે, પગમાં છે, પગમાં છે, મેળ નથી ખાતો.
નગારું નગારું વાગે.
પગથી કઈ રીતે વાગે?
ઝાલર ઝાલર અંદર હતી નહીં. એક હતી પણ એમ કઈ હતું નહીં.
એ આંટો મારવા થાય છે.
બોલા ભાઈ, છેલ્લું ક્લુ આવવામાં છે, એ જ આ ગોતતા હોય છે.
હા હા,
નીતિન ફરતા પાંચ ફૂટમાં દેશે ને.
હા હા, એમાં કંઈ કેવું જ નહીં પડે.
શેવડી પેલા ઠેઠ લગી છે.
ગબ્બર ગબ્બરભાઈ શું કહે છે? કેમ લાગે ગબ્બરભાઈ, તમે ચેલેન્જ જીતી જાઓ તમને લાગે છે? હા, શું શક્તિજી તમને કેમ લાગે છે? બે ક્લુ તો તમને આસાનીથી મળી ગયા, આ ક્લુ તમને મળશે
લાગે તો છે, મળશે મળશે ખમો પડે. એમાં એવું છે, ક્લુ મળી જાય પણ એની ચિઠ્ઠી નથી મળતી.
એવું છે?
એ સારો હંતાડ વાળો મરદ નો ખાડ્યો. બાવળ બાવળ માં નથી.
આપણે જેવી તે હોય તો ચેલેન્જ ન કહેવાય ને. હા લે લે, આ ક્યાંથી ગોતે છે? કંઈક તો ડોકો એન પા.
એ નીતિન મારો ભાઈ, એટલું બધું તમે અંતરમાં હંતાડો એમ થોડું હાલે.
હે,
એટલા બધા ઓલા હંતાડો થોડું હાલે. કેટલી શેવડી
એટલા બધા એટલે પાંચ પાંચ
પણ એટલું તો કેવું પડે કે અમને મળી ગયો છે તો એટલામાં હોય એમ. તમે હા,
પાંચ ફૂટ પાંચ ફૂટથી અંદર ન હોય.
પણ પાંચ ફૂટમાં જાય અહીંયા લગીન શેવડી છે ઠેઠ જોતો પચાસ ફૂટનો એરિયો, પણ શેવડીએ હોતું જ નથી, વાંધો છે શેવડી.
હા, પણ તો તમારે લાગત ગમે એ શેવડીએ તમારે જવાનું, એક ને એક શેવડી હું લે ગોતો તમે, બીજા ગમે ના ગોતો હોય જ તે, ન હોય તો મને કહેજો.
તો શેવડી શેવડીએ જોવો તો હાલો તો
હાલો ગોતો. બસ જો એવા પથ્થર હોય એની હેઠે હોય, પડખે પીડ્યા હોય તો બરોબર. ગબ્બર સિવાય ખોટું ગબ્બર ગમીને જ ગોતી લે. ગબ્બરભાઈનું કામ રેડી છે. એ શેવડી નથી, એ કેળ છે. પેલા જો ન્યા ન હોય. તમને ક્લુ મળી ગયો છે કે શેવડી છે તો ભાઈ શેવડી પકડો, બીજું શું લે પકડો છો? શેવડીની ફરતે પાંચ.
બધા છે ક્યાં છે? મેં હા બેન, ચલો તો જાઓ.
બે છેલ્લો બેન તમારે એક જ છે. છેલ્લો બેન ઈ આ જે છે ઈ એનો ઈ જ છે.
ના ના, હજી ઓલો ગોતે છે. મેં આ કેમ ગોત?
ના ના, ઈ ઈ છેલ્લો આ તમે ગોતો ને ગોતે એમાં ઈ જ લખેલું છે.
હા એમ બે માં હરખું જ લખ્યું છે.
કાલે
મંદિરમાં છો
નગારામ જય.
લીખો લીખો.
ના, એમાં નથી એ મેં જોયું, એમાં નથી આલા.
હરખું જો
હા, ફેરતો ઉતરે કે નીવણી બેવણી જશે પાડતા નહીં જમ પકડો.
જોર એ ઓલું તો બંધ હતું હજી. ને આસપાસે જોઈ લો પાછા નગારું છે, નગારામાં ન જોતા.
હું એ જ વાત. હા, નગરામ હો, નગરામ સામું.
હેઠ ઉતરી તો પડે એવું છે.
છેલ્લું આ નગારા ચામડું બીજી કઈ કઈ વસ્તુમાં હોય?
એટલે હજી ગોતે જ છે.
સખત ચામડું એ તો આપણે આ જીભ પોચી હોય,
એ પોતે એમાં સાંભળું ન આવે.
એનામાં ચામડું હોય જ.
હે ફરતે પાંચ ઓલા ફૂટમાં હશે. જો આ શેવડી અહીંયા ક્લુ છે એનો. અને હવે આ
મિલા કુછ મિલા.
જો અહીંયા મળ્યું છે, જાવ દીજે ઘડીક. તો ક્લુ છે અહીંયા,
કુછ મિલા.
જો આ ક્લુ છે અને આ આપણે પડખે શેવડી છે, બરોબર.
હાલે પકડ પકડ ખાય પકડ, આ બે નાખ ખિસ્સામાં.
તો હવે કયો ક્લુ છે?
રાતા રાતા રતનજી પેટમાં રાખે પાણાજી, વળી ગામે ગામે થાય અને ખાય રંકને રાણા.
હા હા,
ધ્યાન તમારું ન રાખો તો આપું ડંખના દાણા. વાહ મોટભાઈ વાહ, આ ક્યાંકથી ગોચ્યું હો.
હાલે
બાકી
રાતા રાતા રતનજી.
જોવો તો, રાતા રાતા રતનજી પેટમાં રાખે પાણાજી, વળી ગામે ગામે થાય ને ખાય રંકને રાણા. ધ્યાન રાખે ન મરું તો આપું ડંખના દાણા.
આવું મેં હાલ આમાં કે ખબર પડી જો ચા ગોતું મારે અહીંયા
એ એમ નહીં હાલે, જીતવાનું
ન્યા તારો રાતા રાતા રતનજીત કંઈક તું રાતું જ ગોત.
ચા ગોતું મારે.
ઓલા રાતા
આ લીમડો છે.
ઓલા લાલ ફૂલ છે પણ એ તો કોઈ ખાય નહીં.
લીમડો ન હોય ને લીમડો.
પછી ખબર કેમ પડે કે આ જગ્યામાં છે કે બહાર છે?
એ તો વાત છે.
એનો તો ક્લુ ભાઈ આપો કોક. નહીં, આ નવ્વાણું ટકા એક શમશાનમાં તો એક જગ્યામાં, એક શમશાનમાં એટલે હું શમશાન સિવાય એનો હાલો ભાઈ.
તો હવે ક્લુ એને ખબર પડી છે.
એ પાછલા દરવાજેથી જવું,
ખુલ્લો ખુલ્લો છે, ખુલ્લો છે લા.
ઓલા પાછલા દરવાજેથી હાલે ગોપાલ.
ઓરે પડશે, ઓરે પડે.
તો એને બીજો ક્લુ મળ્યો છે અને એ કહે છે કે શમશાનમાં છે. તો જોઈ કે તમને આ ક્લુની ખબર પડે છે કે નહીં કે રાતા રાતા રતનજી અને બીજું કંઈક એવું કંઈક લખેલું હતું કે પેટમાં રાખે પાણાજી અને ખાય અને રંકને રાણાજી. તો આની પહેલી તમને જો ખબર હોય જવાબ તો અમને તમે જવાબ મોકલો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરોબર.
એને ત્રણ જડ્યા ને તો તો ક્લુ એનો બાકી છે ને.
તો એને હવે પાકી ખબર જ પડી ગઈ છે કે શમશાનમાં છે, કેમ કે અંદાજો એને એ લગાડ્યો છે કે એક ક્લુ છે આપણે રામાપીરની જગ્યામાં અને બીજો ક્લુ છે શમશાનમાં. પણ એવું નથી મિત્રો, ક્લુ ગમે ત્યાં નીકળે એ ભલે ગોતે, તમને આ ચેલેન્જમાં મજા આવશે. વિડીયો કન્ટિન્યુ ફૂલ એટલે ફૂલ, આખો વિડીયો તમે જોઈજો એટલે તમને મજા આવશે. ઓલાની ટીમ શું કરતી છે જરીક ન્યા નજર આપણે નાખવી.
લઈ લો તો. આમાં તમારા કાગળિયા પડ્યા છે.
તો શક્તિસિંહનું કેવું છે કે રતનજી એટલે કે આ બોડીનું એને વ્યાયામ પડે છે. તો જોઈએ કે આ બોડીમાં એ આપણે ગોતી શકે છે.
એ રૂતલા હેઠો જોતો
કેમ કે ક્લુ ગમે ત્યાં હોઈ શકે છે. આપણે પાંચ ફૂટની અંદર ગમે ત્યાં હશે ક્લુ. ધ્યાન રાખજો, કાંટા બાટા વાગે નહીં. બે પ્લેયર અહીંયા ગોતે છે અને બે બે પ્લેયર આપણે ઓલા આપણે ગોતે છે. તો આપણે ત્યાં આંટો મારવી. ક્લુ મળે એટલે હાથ પાડી ગયો મને. અને આ મિત્રો અમારા ગામનું સ્મશાન છે, તમે જોઈ લો કે આપણે બે જગ્યામાં, એક છે શમશાન ને બીજું છે આપણે રામાપીરની જગ્યા. તો ગબ્બર અમારે જોવે છે બધે કેમ છે કેમ નહીં.
એ સાંભળું ને, હું કે ઝાડું ને સાંભળવું હોય
ક્યાં ભાળ ગયા ઝાડ સાંભળું
તો એ ચામડું આપણા હાથ પગમાં ન હોય ને પાછું. ચામડા સિવાય નથી.
ઓલી બે શીખી લીધી
બીજું હાડકા તો પૂરા એટલો છેલ્લો કિલો બિપિન ન મૂકે.
હેલો તો ન મૂકે એ વાત હાચી.
આ છેલ્લો છે. આ તમને વેમ પડે ને તું ને એનું જાવ બે જોઈ આવો.
એ સમસન આટો મારો જો હાઈડ કે જ્યાં પડ્યા હોય
લ્યો ઈ આ છે ને, બીજી છે એલા એલા એ લે ઓલી બીજી ને.
હા છે લા ના ના લાય લાય ઓલી.
ઘણી છે ખોટી તો મને દઈ દે, તું ડો કઈ કરતો નથી. લાય
તો ક્લુ ગોતે છે અને હવે હા બોરડી છે, એક બોરડી ઓલા પણ છે.
તું કીધું તું ને પાંચ ફૂટમાં પાણું આવી જાય. એલા એ આ કઈક તું ક્લુ મળી ગયો છે.
હાલો ક્લુ મળ્યો.
હવે બિપિનભાઈ પરમાર ટીમ અમારો એક વ્યસ્ત છે ફોન કરવામાં, ગબ્બરને ઘરે કામ આવી ગયું છે.
તો તમારી ટીમને બોલાવી લો, ક્યાં છે તમારી ટીમના? હા
આ છે તમારો લાસ્ટ છેલ્લો પડાવ આવી ગયો. આપણે ચાર મળી ને ત્યારે તમારો આખરી પડાવ, જે જીતે તેને મોટું ઈનામ. તો સાંભળો ધ્યાનથી મારી પહેલી, સાંભળો. ટન ટન બસ નાદ કરે, ઘડિયાળ જોઈને સાત કરે, સ્કૂલ નિશાળે તે લટકે, રણકે તો બાળકો છટકે. Only for one.
તો મિત્રો આનો જવાબ હોય તો કોમેન્ટ ગાયે ગામાં કોમેન્ટ કરો કે એવી કઈ વસ્તુ છે તમે અત્યારે શક્તિભાઈએ કીધું આપને કે આ રીતનું છે, તેનો જવાબ આવડતો હોય તો કોમેન્ટમાં ફટાફટ ગાયે ગામાં કરો તમે.
એટલે આ છે નવ્વાણું ટકા રામ, પેલો સામે, બીજો અહીંયા, ત્રીજો ન્યા, ચોથો અહીંયા, એટલે પાંચમો ન્યા દો ન્યા ખોટી મને રાખ.
તો આપણે લાસ્ટ ક્લુ આપણે ગોતે છે આપણે શક્તિસિંહની ટીમ. તો જોવી કે એને લાસ્ટ ક્લુ આપણે જડે છે કે નહીં.
રામભાઈ આવે શું છે?
તો હવે ક્લુ ગોતે છે અને આપણે એક ક્લુ એને મળ્યો છે.
આવા છો ને તમે?
હા,
હા, હારું એવું લખ્યું. આ છે તમારો લાસ્ટ પડાવ, આખરી પડાવ ને જે જીતે ને મળશે મોટું ઈનામ. તો સાંભળો ધ્યાનથી મારી પહેલી. ટન ટન બસ નાદ કરે છે એટલે ટંકોરો હિત કરે છે. ઘડિયાળને જોઈ સાત કરે છે. સ્કૂલ નિશાળે તે લટકે છે. રણકે તો બાળકો છે કે રજા પડે ત્યાં ટંકોરો વગાડે, એ પાકી વાત છે. એટલે ત્યાં એનો ટંકોરાનો હાલો ભાઈ મોટો ગોતો.
તો એને ક્લુ મળ્યો છે કે એમ કહે છે ટંકોરો છે, પણ ટંકોરા અહીંયા જો એક બે, અહીંયા ત્રણ, અહીંયા ચાર, ચાર ટંકોરા છે. તો એ નક્કી ટંકોરો કયો છે ત્યાં કંઈક ક્લુ કાંઈ છે નહીં, બરાબર?
એ મંદિરમાં નથી ને ભાઈ? એ મોટા ભાઈ કેમેરામેન, તો ત્યાં તો ચિઠ્ઠી નથી, તો જે તમે ટંકોરો રાખેલો છે એમ બગાડી તો તમે કહી દેવો ને.
હા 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 હા
વાંધો નહીં,
એ નથી ભાઈ,
વગાડ વગાડ કાંઈ.
નહીં નહીં
હા, પહોંચી ગયા સાહેબ.
નહીં.
નહીં
નહીં ચાલો.
અરે એક એક બે એક ટંકોરો બાકી છે. બરોબર, હવે ક્યાં ટંકોરો
હાલો, આ ટંકોરાને ક્લુ મળી ગયો છે અને આજની આપણે ટીમના વિજેતા છે આપણે શક્તિસિંહની ટીમ, તો એ વિનર ત્યાં છે.
ગોતો ગોતો નિરાયતે ગોતો, તમે ગોતો હવા લગી ગોતો ગોતો નિરાયતે ગોતો, તમે ગોતો હવા લગી.
હું જીતી ગયા પછી શું ગોતીને કરું હે ભાઈ? અમારે
તો આજની આપણી ચેલેન્જ પૂરી થઈ ગઈ છે અને આજના વિનર છે આપણે શક્તિસિંહ. તો આ શક્તિસિંહને આપણે કહેવા પ્રમાણે ઇનામ આપણે દેવાનું છે પાંચસો રૂપિયાનું. અને હાર્દિકભાઈ, કઈ રીતની તમે ભૂલ ખાઈ ગયા હાર્દિકભાઈ?
અમારે એવું હતું, એક ચિઠ્ઠીમાં થોડીક મિસ્ટેક થઈ ગઈ અમારે, અને નકર એમ જીતે, પણ મિસ્ટેક થઈ ગઈ એટલે વિજેતા થઈ શક્તિ છે.
હા
જોઈને
હા,
હા, એ તમારી માથે ભગવાનની દયા કહેવાય, તમે જી નો જીતે લાવો
ભગવાનની દયા છે એટલે તમને જીતવા દીધા અમે.
ઠીક. હા, જીતે આભાર તમારો.
તો આ શક્તિસિંહ, આ ચેલેન્જમાં તમને કેવી મજા આવી?
અમને મજા જ આવે ને, અમે અમારી રીતે રેડી હતા, અમારા પ્લેયરો સારા હતા.
બરાબર આવી મજા ને આ ચેલેન્જમાં?
નોટ ભાઈ ત્રણમાં તૂટી ગયા.
ક્લુ કેવા હતા, આમ જડે એવા હતા કે
ક્લુ આમ જડે એવા હતા પણ ન્યા જઈને નહોતી જડતી ચીઠી. મેન વાંધો એ હતો, ક્લુ મળી જતો પણ ચિઠ્ઠી મળતા વાર લાગી જાય.
એમ હતું?
તો ભાઈ એ તો રમત છે ને તારે શક્તિ છે.
પણ એ રમતમાં અમે જીતી ગયા તોય બરોબર.
રમતમાં તમે જીતી ગયા, અમારે મૂળ મિસ્ટેક થઈ ગઈ.
હા, એ મિસ્ટેક થઈ તમારી, એ તમારે જોવાનું.
હમ તો મેં કીધું સારું હાલો, તો પછી વિડીયોને આગળ વધારશું આપણે.
હા હા તે હોય.
હા.
કોંગ્રેચ્યુલેશન શક્તિસિંહ.
Thank you મારો ભાઈ, thank you. Better luck next time. હાલો, જો તમને અમારી એ ચેલેન્જ ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જો અમારી ચેનલ.